અને જામનગરની જી.જી. હોસ્પિટલમાં હોબાળો મચ્યો. મોટી સંખ્યામાં મહિલાઓએ વિરોધ કર્યો છે. મહિલાઓ રસ્તા પર. જયાબેન સહિત બે મહિલાઓ વિરુદ્ધ આક્ષેપ છે. પટ્ટાવાળા તરીકે કામ કરતી મહિલાને દવા પીવા મજબૂર કર્યાનો આક્ષેપ. સરકારી કર્મચારીને કોન્ટ્રાક્ટ બેઝડ કર્મચારીઓ પરેશાન કરતા હોવાનો આક્ષેપ છે. હોસ્પિટલના અધિક્ષક સમક્ષ આ ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે જયાબેન સહિત બે મહિલાઓ વિરુદ્ધ આક્ષેપ કરવામાં આવ્યો. જીજી હોસ્પિટલના હોબાળાના દ્રશ્યો છે.
મેં આ સુરેન્દ્રા જયા બે મહિનાથી ટોર્ચર આપે છે, સુનિલની ધમકી આપે છે. સુનિલ ખબર નહીં કોણ છે એનો, એની ધમકી આપે છે, તારા પગ ભાંગી નાખશી, તને આમ કરશી, તારા કોઈ આવશે તો અમારી આગળ કાંઈ નહીં આવે, એટલી બધી ધમકી આપે છે. અત્યારે અત્યારે હું આવી હતી, મેં કીધું આ પગલા એના આ નથી કાંઈ કોઈ કર્યું, તો હું આવી હતી અહીંયા, તો જમાદાર ઓફિસમાં પગ દીધો તો અંદર ઝપાઝપી હાલતી હતી, રાજબાને મારતા હતા અને એક આશીષ કરીને છે એને મારતા હતા. તો અમે છોડાવવા માટે એક રસીદાબેન, એક સાઈદુબેન, એક હું, પછી શિલ્પાબેન ને બોલાવ્યા. ત્યારે એટલું થોડુંક પતી ગયું હતું, પણ રસીદાબેન ને કોઈ કઈક છરી કે કઈક ગમે એ માર્યું તો લોહી નીકળતા હતા.